સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ હરે સ્વામીએ વાત કરી છે, રાત્રે વાત કરી છે, ગોપાળ સ્વામી બહુ વાતો કરતા માટે મને હેત હતું. મહારાજના પરમહંસો અનેક વખત ગામડાઓમાં ફરતા અને સત્સંગીઓને ભગવાનની વાતો કરતા. મહારાજના ઘણા બધા પરમહંસોએ કથા વાર્તાઓ ખૂબ કરી છે અને એને પુસ્તક આકારે પણ તૈયાર કરવામાં આવી છે. જેમ કે અક્ષરાનંદ સ્વામીની વાતો, ભૂમાનંદ સ્વામીની વાતો, નિર્ગુણદાસ સ્વામીની વાતો, શુકાનંદ સ્વામીની વાતો, રઘુવીરજી મહારાજની વાતો, પ્રસાદાનંદ સ્વામીની વાતો, ગોપાળાનંદ સ્વામીની વાતો, ભાયાત્માનંદ સ્વામીની વાતો, ગુણાતીતાનંદ સ્વામીની વાતો, જાગા ભગતની વાતો. આવી રીતના અનેક પરમહંસોએ અને અનેક પછીના સંતોએ પણ વાતો ખૂબ કરી છે. ગ્રંથસ્થ પણ થયેલું છે અને બહારના બુકસ્ટોલમાં પણ ઘણી બધી બુકો આજે પણ મળતી હોય છે. મેં આ બધી બુકો વાંચેલી છે. તમારે પણ સૌએ આ વાંચવાનો આગ્રહ રાખવા જેવો છે. અહીંયા આગળ સ્વામી કહે છે કે ગોપાળ સ્વામી બહુ વાતો કરતા માટે મને એમને વિશે હેત હતું. તો ગોપાળાનંદ સ્વામીએ વાતો પણ ખૂબ કરી છે અને સંપ્રદાયના વિશિષ્ટ કાર્યો પણ ઘણા બધા કરેલા છે. વડતાલનું મંદિરનું બાંધકામ ચાલુ હતું. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી એ બાંધકામ કરાવતા હતા. એ સમયે પેટલાદના કશિયાભાઈ અમીન નામના એક શખ્સ, એ જમાનામાં એમની મોટી હકુમત હતી. ગાયકવાડ સરકારનો વહીવટ પોતે સંભાળતા હતા અને આખા ચરોતર પંથકમાં એની હાક વાગે એવા એ માણસ, અઠંગ રાજકારણી અને કોઈને ગાંઠે નહીં એવો એ માણસ.
મહારાજને વિશે દ્વેષબુદ્ધિ હોવાને કારણે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બંધાય એ એને રૂચતું ન હતું, એટલે આડકતરી રીતે એમાં અનેક ઉપાધિ પોતે ઊભી કરતા અને મંદિરનું કામ અટકાવવા પ્રયાસ કરતા. એક વખત એનો એક હમેલિયો, એટલે કે એનો એક માણસ, એ વડતાલના સભા મંડપમાં આવ્યો. તો સભા મંડપની અંદર કથા વાર્તા ચાલુ હતી. શ્રીજી મહારાજ પોતે કથા વાર્તા કરતા હતા. મહારાજે એમને આગળ બેસવાની વ્યવસ્થા કરી આપી. પછી મહારાજે કશિયાભાઈના ખબર અંતર પણ પૂછ્યા. પછી મહારાજ કથામાં બોલ્યા કે હિન્દુનું મંદિર જોઈને જે રાજી ન થાય એને હિન્દુ ન કહેવાય. આવું વાક્ય મહારાજ એ સમયે ત્યાં આગળ સભામાં બોલ્યા અને ઓલા હમેલિયાએ આ સાંભળ્યું, એટલે એ હમેલિયાએ પેટલાદમાં જઈને કશિયાભાઈને આ વાત કરી અને એને કારણે કશિયાભાઈને સ્વામિનારાયણ માટે વિશેષ દ્વેષ ઉત્પન્ન થયો, અંતરમાં દાઝવા લાગ્યા. એટલે એણે મંદિર ઉપર વિશેષ કરવેરા નાખ્યા, ટેક્સ નાખ્યા, અડચણો ઊભી કરવા લાગ્યા. આ અડચણો દૂર કરવી જરૂરી હતી, કેમ કે જો દૂર ન કરે તો મંદિરનું કામ બહુ ખેંચાયા કરે. એટલે મહારાજને વિચાર થયો કે આ કશિયાભાઈને સમજાવવા માટે કોઈને મોકલવા જરૂરી છે. એટલે મહારાજે કહ્યું કે ભાઈ, કશિયાભાઈને મળવા કોણ એમાં જવા તૈયાર થશે? એટલે બધા ભક્તો કે મહારાજ, કે એમાં તો ગોપાળાનંદ સ્વામી છે, જેઓ સમર્થ સંત છે અને આ વાતમાં બહુ પોતે નિષ્ણાત છે, એટલે એને મોકલીએ તો સારું. એટલે સર્વાનુમતે ગોપાળાનંદ સ્વામીને ત્યાં પેટલાદ મોકલવા એવું નક્કી થયું. તો ગોપાળાનંદ સ્વામી દાદા ખાચરને લઈને પેટલાદ ગયા. ત્યાં આગળ ધર્મશાળામાં ઉતારો કર્યો અને પછી કચેરીમાં કશિયાભાઈને મળવા માટે તેઓ ગયા. તેઓએ કશિયાભાઈની કચેરીમાં પ્રવેશ કર્યો તો એમની કચેરીમાં ચારે બાજુ ગાદી તકિયા ગોઠવાયેલા હતા અને આસપાસ બધી ફાઇલો પડેલી હતી, કાગળિયાઓ પડેલા હતા. આવું વાતાવરણ જોઈને તો ભલભલાના પગ પાછા પડી જાય એવું ત્યાં વાતાવરણ હતું. પરંતુ આ તો ગોપાળાનંદ સ્વામીને, એ તો સીધા ત્યાં કશિયાભાઈના જે આસન હતું એ તરફ તેઓ પહોંચ્યા.
તો બાજુમાં એક ગાદી ખાલી પડી હતી, તે ઉપર ગોપાળાનંદ સ્વામી પગ પર પગ ચડાવીને બેસી ગયા. સ્વામીની આવી અલૌકિક પ્રતિભા જોઈ કશિયાભાઈ તો સ્તબ્ધ બની ગયા કે ઓહો, સ્વામીની આ હિંમત, પૂછવાનું પણ નહીં. પણ પુસ્તકમાં લખ્યું છે કે સિંહથી જેમ શિયાળ દબાઈ જાય એમ કશિયાભાઈ દબાઈ ગયા. બાજુમાં વડોદરાના મીર સાહેબ બેઠેલા હતા. તેઓ પોતે મુસ્લિમ હતા, પણ મહારાજના વિશે કંઈક ગુણભાવ જેવું ખરું, તો તે પણ આવી રીતના સ્વામીનો પ્રભાવ જોયો એટલે એ દબાઈ ગયા. પછી મીર સાહેબે વિનયથી સ્વામીને પૂછ્યું કે ગોપાળાનંદ સ્વામી, આપનું આગમન કચેરીમાં શા હેતુથી થયું છે? આપણે શા માટે અહીંયા આવવું પડ્યું? ત્યારે ગોપાળાનંદ સ્વામી એટલું જ કહ્યું કે અમારા મંદિરનું દાન માફ કરાવવા માટે અમે આવ્યા છીએ. કશ્યાભાઈએ આ સાંભળ્યું એટલે તેઓ બોલ્યા, તમારું કેટલુંક અમારે માફ કરવાનું અને ક્યાં સુધી માફ કરતા રહીએ અમે? આમ જરા ઊંચા અવાજે બોલ્યા. પરંતુ ગોપાળાનંદ સ્વામી તો હળવેકથી બોલ્યા કે મંદિર થાય ત્યાં સુધી. કશિયાભાઈની પ્રત્યુત્તર આપવાની હિંમત થઈ નહીં. પછી કશિયાભાઈ બોલ્યા, ઠીક, જાઓ ત્યારે પછી આવજો. એટલે ગોપાળાનંદ સ્વામીએ કીધું કે પછી નહીં, અત્યારે જ આ કામ કરી આપો. પાછા અમે સાંજે આવીએ તમે અહીંયા હાજર હો કે ન હો, અમારે છેક વડતાલથી ચાલતા ચાલતા અહીંયા આવવું પડે છે, વચમાંથી બજારમાંથી પસાર થવું પડે, મહિલાઓ અડી જાય અને ઉપવાસ પડે, માટે આ કામ અત્યારે જ કરી આપો. એટલે કશિયાભાઈએ મીર સાહેબ સામું જોયું અને પછી કહ્યું, લાવો મીર સાહેબ, તમે દસ્તાવેજ કરી આપો, હું સહી કરી આપું. તરત મીર સાહેબે દસ્તાવેજ કરી આપ્યો, કશિયાભાઈએ સાઇન કરી આપી અને ગોપાળાનંદ સ્વામીને આપી. ગોપાળાનંદ સ્વામી એ લઈને વડતાલ પહોંચ્યા અને મહારાજને એ દસ્તાવેજ આપ્યો. મહારાજ બહુ રાજી થયા, વાહ, ગોપાળાનંદ સ્વામી સરસ કામ કર્યું. આવી રીતના ગોપાળાનંદ સ્વામી મંદિરના ઘણા બધા કાર્યો પોતે કરતા હતા. પરંતુ કશિયાભાઈને આ વસ્તુનો વસવસો રહી ગયો ને થયું કે આ સાધુ મને પરાણે બનાવીને આ દસ્તાવેજમાં સહી કરાવી ગયા છે. હવે પરાણે ક્યાં કરાવ્યું હતું, ભગવાનનું કામ હતું ને એમાં ક્યાં એને બીજું કરવાનું હતું. પણ કશિયાભાઈને આ ગમ્યું નહીં ને મનમાં ખૂંચતું રહેલું. એટલે કશિયાભાઈએ મંદિરવાળા કેમ હેરાન થાય એના પેંતરા રચવા માંડ્યા.
એક વખત કશિયાભાઈએ મંદિરમાંથી આરસનો મોટો પથ્થર મોકલવા માટે હુકમ લખ્યો. પોતે ગાડું પણ મોકલ્યું અને કીધું કે આ રીતના આ મંદિરનો મોટો પથ્થર છે, આરસનો પથ્થર, એ અમારા ઘર માટે મોકલી આપજો. તમારા ગૃહસ્થના ઘરમાં તો ચાર લાદી તમે ભેગી કરો ને ત્યારે આ મોટો પથ્થર એક થાય. એવો મોટો આરસનો પથ્થર એ કે બાથરૂમમાં ફિટ કરવો હશે કે ચોકડીમાં વાપરવો હશે, તો એ માટે કશિયાભાઈએ હુકમ ત્યાં મંદિર ઉપર લખી મોકલ્યો. ગાડું ત્યાં પહોંચ્યું અને આ રીતના માણસ ત્યાં ગયો તો કશિયાભાઈનો આવો અવિચારી અને રાજસી હુકમ જોઈને રઘુવીરજી મહારાજને બહુ દુઃખ થયું કે આવું શા માટે, આમ તો ન જ કરાય ને. મંદિરમાંથી વસ્તુ પોતાના ઘર માટે મગાવી લેવી એ તો યોગ્ય ન જ કહેવાય. પણ હવે મોટા માણસને ના પાડી શકાય નહીં, અપમાન ન થાય એટલે દેવનો એક મોટો પથ્થર કાઢી આપવા માટે રઘુવીરજી મહારાજે કોઠારીને કહ્યું કે ભાઈ એક પથ્થર કાઢી આપજો અમને. એટલે કોઠારીએ પથ્થર કાઢી આપ્યો અને ગાડામાં ચડાવ્યો. હવે આ વાતની ખબર ગોપાળાનંદ સ્વામીને પડી. એ તેઓ પણ બહુ કોચવાયા કે આ તો બરાબર કહેવાય નહીં, મંદિરમાં તો આપણે ઉલટું આપવાનું હોય ને, તો લેવાની વાત કરે છે, તો દેવનું આ રીતના લઈ શકાય નહીં. પરંતુ પરાણે પેલો માણસ પથ્થર ગાડામાં મુકાવીને પેટલા તરફ પહોંચ્યો. પેટલા સુધી પહોંચ્યો ત્યાં જ કશિયાભાઈને પેટમાં દર્દ ઉપડ્યું, સખત બળતરા શરૂ થઈ. ઘણા બધા વૈદ્યોને બોલાવ્યા, ઘણી બધી દવાઓ કરી, શીત ઔષધો પણ આ રીતના ઘણા બધા એમને આપ્યા, પણ આ રીતના દાહ મટે નહીં. એટલે કોઈએ કહ્યું કે કશિયાભાઈ કે તમે વડતાલથી મોટો પથ્થર મગાવ્યો ને તો કોઈક મોટા સંત દુખાણા હશે, એને કારણે તમને આ પીડા ઉપજી હોય એવું અમને લાગે છે. એટલે કશિયાભાઈએ પણ આ વિશે મનમાં વિચાર તો કર્યો, એ બોલ્યા કે હા, એવું હોઈ શકે ખરા, ત્યાંના મોટા સંતો ઘણા બધા છે, એમાં જે ગોપાળાનંદ સ્વામી છે એ તો અતિ મોટા સંત છે, એને કદાચ નહીં ગમ્યું હોય, માટે હવે આ પથ્થર પાછો મોકલી આપવો જોઈએ. એટલે એણે ગાડાવાળાને બોલાવ્યો, પથ્થર પાછો ગાડામાં મુકાવ્યો અને એ ગાડાવાળો પથ્થર લઈને ત્યાં વડતાલના મંદિરે પહોંચ્યો. ત્યાં રસ્તામાં ત્યાં ચોકમાં ગોપાળાનંદ સ્વામી એને મળી ગયા. ગોપાળાનંદ સ્વામીને પેલા માણસે પૂછ્યું કે સ્વામીજી, આ પથ્થર કશિયાભાઈએ પાછો મોકલાવ્યો છે, તો હવે ક્યાં મૂકવાનો છે? તો ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે ભાઈ જ્યાં હતો ત્યાં મૂકી આવો, ગમે ત્યાં મૂકવાનો નહીં, રસ્તામાં નહીં મૂકવાનો.
એટલે ઓલો મૂંઝાણો કે આ ક્યાં મૂકવાનો હશે, એને ખબર નહોતી. એ પૂછવા માટે પાછો ત્યાં આગળ પેટલાદ કશિયાભાઈ પાસે પહોંચ્યો. તો કશિયાભાઈને કહ્યું કે ભાઈ, સ્વામી તો એમ કહે છે કે જ્યાંથી લીધો ત્યાં પથ્થર મૂકવાનો છે. એટલે કશિયાભાઈએ કીધું કે તમે ત્યાં મંદિરે જશો ને તો ત્યાં ઝાપામાં પ્રવેશ કરજો, તો ત્યાં આગળ 3 લીમડાના ઝાડ છે, એમાં ત્રીજા લીમડાની બાજુમાં એક ગાડું પડેલું છે, એ ગાડાની બાજુમાં પથ્થર પડેલો હતો, તો ત્યાં પથ્થર પાછો મૂકી દેજો. પથ્થર પાછો ત્યાં આગળ પહોંચ્યો, પથ્થર ગાડાની નીચે ઉતાર્યો અને આ રીતના કશિયાભાઈનો દાહ મટી ગયો. જો આ હતા ગોપાળાનંદ સ્વામી. તો આવા તો અનેક એવા મહાન કાર્યો ગોપાળાનંદ સ્વામીએ પોતે કર્યા છે અને મહારાજને રાજી કર્યા છે. પોતે આવા મહાન કાર્યો પણ કરતા અને સાથે ભગવાનની કથા વાર્તા પણ કરતા અને સાંભળતા. જુનાગઢ પાસેના એક ગામમાં 3 કણબી ભાઈઓ રહેતા હતા. એમાં એક ભાઈને વાયનું દર્દ હતું. વાય એટલે કે જેના ફીટ કહીએ આપણે, એ ફીટ વારંવાર એને આવ્યા કરે. ચક્કર આવે, મોઢામાં ફીણ આવી જાય, શરીર ખેંચાવા લાગે, પડી જાય, બેભાન જેવા થઈ જાય, કોઈ કામકાજ કરી શકે નહીં. મને અહીંયા યાદ આવે છે કે આપણા આ જૂના અક્ષરભવનમાં વર્ષો પહેલાં જે મહંત સ્વામી બાપાના સગાભાઈ અહીંયા મંદિરમાં રહેતા હતા અને રમેશભાઈ એમનું નામ. પોતે એ સમયમાં ડબલ ગ્રેજ્યુએટ થયેલા હો, બહુ વિદ્વાન પોતે હતા અને પોતે ઇંગ્લિશ ફાંકડું બોલતા, વેદાંતની વાતો કરતા. અમે ત્યારે નાના નાના સંતો હોય તો અમે એની વાતો સાંભળતા, ચર્ચાઓ કરતા અને બહુ અમને ત્યાં આનંદ થતો. પણ એ રમેશભાઈને ઘણી વખત એ ફીટ આવી જતી, તો અમે સંતો જરાક ગભરાતા કે હવે શું ઉપાય કરવો જોઈએ, કોઈ જોડો સુંઘાડવા દોડે, આ તો ડુંગળી તો મંદિરમાં હોય નહીં, બાકી એ સુંઘાડી પણ એ તો હતું નહીં ત્યાં. પણ આવી તકલીફ બહુ થતી, ડૉક્ટરો મંદિરમાં હાજર ન હોય, બહુ તકલીફ પડતી. આવી રીતના જેને વાય આવતી હોય ને બહુ બધી પીડાઓ સહન કરવાની થાય. તો અહીંયા આ ભાઈને પણ વાયનું દર્દ હતું. બીજા બે ભાઈઓ ખેતરે જાય અને આ ભાઈ પોતે ઘરે રોકાય. ઘરે તો કોઈ પુરુષો હાજર ન હોય, સ્ત્રીઓ સંભાળ રાખે ન રાખે એવું, અને બિચારા બહુ તકલીફમાં મુકાઈ ગયા અને ભૂખ અને વ્યાધિમાં તેઓ અધમુઆ જેવા થઈ જાય અને કોઈ એનું આમ સાંભળે નહીં, કોઈ ઉપચાર થઈ શકે નહીં. બાજુમાં જે આપણા હરિભક્તો રહેતા હતા એમણે આ દ્રશ્ય જોયું અને એમને દયા આવી કે આ રીતના આ તો તકલીફનું કામ થયું. એટલે એ હરિભક્તોએ, બાજુવાળા ભાઈઓએ જૂનાગઢના મંદિરમાં સ્વામીને વાત કરી કે સ્વામી, કે આ રીતના આપણા હરિભગત છે, અને ત્રણ ભાઈઓ છે અને બે ભાઈ તો ખેતરે જાય છે અને આ ભાઈ અહીંયા ઘરે હોય છે, પણ ઘરે કોઈ સંભાળ રાખતું નથી અને વાય બહુ પીડે છે, તો કંઈક આપણે ઉપચાર થાય તો સારું. ત્યારે ગુણાતીતાનંદ સ્વામી આ વાત સાંભળી, એ તો દયાની મૂર્તિ, એ કે હા, કે આપણા ભગત દુઃખી થાય એ બરાબર નહીં, એમ કરો તમે એને અહીંયા મંદિરમાં લઈ આવો, ત્યાં અમે એની સેવા કરશું, અમારા સાધુઓ એની સેવા કરશે, ઘણા બધા અમારા સેવકો પાર્ષદો છે એ સેવા કરશે, એ મંદિરમાં લઈ આવજો. તો ગાડામાં નાખીને એ ભાઈને અહીંયા મંદિરે લાવ્યા. સંતો અહીંયા આગળ એની સેવા કરે અને ખાવા પીવાનું ધ્યાન રાખે, ભાવતું ભોજન એને આપે, સારી રીતના સાચવે. શરૂઆતમાં તો એ ભાઈ એક સ્થળે બેસી રહેતા, પછી ધીમે ધીમે સાધુઓની સંભાળથી એનામાં શક્તિ આવી, સ્વાસ્થ્ય પણ સારું થવા લાગ્યું. પણ વાયના જે ચક્કર આવતા હતા એ ચક્કર આવતા બંધ થયા નહીં, વાયનો રોગ મટ્યો નહીં. એવામાં સદગુરુ ગોપાળાનંદ સ્વામી વડતાલથી જુનાગઢ ત્યાં આગળ પહોંચ્યા, કારણ કે મહારાજની આજ્ઞા હતી કે વર્ષો વર્ષ એક માસ રે કરવો આ મંદિરમાં નિવાસ રે. તો તમામ સંતોએ અને તમામ હરિભક્તોએ એક મહિનો જુનાગઢ જઈને ત્યાં આગળ સ્વામીની વાતો સાંભળવી એવો મહારાજનો કાયમ આગ્રહ રહેતો. તો દર વર્ષે ગોપાળાનંદ સ્વામી ત્યાં આગળ જુનાગઢ જતા અને ત્યાં આગળ ગુણાતીતાનંદ સ્વામી પાસે કથા વાર્તા પોતે કરતા અને સાંભળતા પણ ખરા. તો આ રીતના સંતોની આત્મીયતા ત્યાં ખાસ જોવા મળતી. કોઈક વખત તો ગોપાળાનંદ સ્વામી એક વર્ષ ન જઈ શક્યા હોય તો બીજે વર્ષે ત્યાં 2 માસ રોકાતા અને ત્યાં આગળ સ્વામીની વાતો સાંભળતા, પોતે પણ કથા વાર્તા કરતા. કારણ કે જુનાગઢ તો ભાઈ કથા વાર્તાનો અખાડો હતો ને, સ્વામી તો 8-8 પુરાણીઓ રાખતા હતા. તો બંને વડીલ સંતો ત્યાં કથા વાર્તા કરતા, ભક્તો સાંભળતા. પેલો જે વાયવાળો જે હરિભક્ત હતો એ ત્યાં મંદિરમાં ચોક પણ વાળતો હતો, સેવા બી કરતો હતો. એક વખત એ પોતે ત્યાં આગળ ચોક વાળતો હતો તો ચોક વાળતા વાળતા એને ચક્કર આવ્યા અને ત્યાં પોતે પડી ગયો, શરીર ખેંચાવા લાગ્યું. એવામાં એ સમયે ગુણાતીતાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામી બંને સંતો મંદિરે દર્શન માટે ત્યાં આગળ જતા હતા. તો ગોપાળાનંદ સ્વામીએ આ ભાઈને જોયો તો સ્વામીએ પૂછ્યું ગુણાતીતાનંદ સ્વામીને કે સ્વામી, કેમ આ ભાઈ પડી ગયા, ચક્કર આવતા લાગે છે, તકલીફ લાગે છે એમને?
ત્યારે સ્વામીએ કીધું કે હા ગોપાળાનંદ સ્વામી, આ ભાઈને ઘણા વખતથી આવી તકલીફ છે ને વાયનો આ રોગ મટતો નથી, તમે એના પર દ્રષ્ટિ કરો, દયા કરજો તો એ રોગથી પીડાય છે, એ મટી જાય છે. હવે અહીંયા વિચાર કરીએ કે ગુણાતીતાનંદ સ્વામી પોતે પણ સમર્થ હતા ને દયા કરવા માટે, કારણ કે એને તો કેટલાય ઉપર દયા એવી કરી હતી. આપણે વાત સાંભળીએ છીએ કે કામરોળના દાજીભાઈને કામ બહુ પીડતો, તો ગુણાતીતાનંદ સ્વામીએ એને 5 માળા ફેરવવાનું કીધું, તો 5 માળા ફેરવવાથી દાજીભાઈનો કામ કાયમ માટે બળી ગયો. જુનાગઢનો બાઉદ્દીન કઠિયારો સ્વામીને એક ભારી લાકડા તાપવા માટે આપ્યા તો એ બાઉદ્દીન જુનાગઢનો દીવાન બની ગયો. માવા મૂસાના દાળિયા સ્વામીએ 50 ગ્રામ જેટલા ખાધા હતા અને એનું દારિદ્ર્ય સ્વામીએ ટાળી દીધું. ઉપેન્દ્રાનંદ સ્વામીને ગાર લીપવાની આજ્ઞા કરી, એ ત્યાં ગારનું લીપણ કર્યું મહિનો, તો સ્વામીએ એની બધી વાસનાઓ બાળી નાખી. તો આવા અનેક કાર્યો સ્વામીએ કર્યા છે. જુઓ આ રીતના કેટલા સાધુઓને સ્વામીએ ભગવાનના માર્ગે એ રીતના પ્રેમથી વાળ્યા છે. સ્વામીએ કેવા કેવા ભાઈ ભક્તો બનાવેલા હતા. આપણે વાત સાંભળીએ છીએ કે ઉપલેટાના અર્જણભાઈ, એમની જે દીકરી હતી એનું સગપણ જોવા માટે મહેમાનો આવેલા. તો મહેમાનોએ દીકરીને જોઈ અને પછી તો પોતે વિદાય થતા હતા તો અર્જુનભાઈને કહેતા એ કે તમારી દીકરી બહુ સારી છે, ગુણવાન બરાબર છે, પણ જરા કે આમ શ્યામ છે, કાળા જેવોનો રંગ છે, ભીનેવાન છે અને ગાલ ઉપર જરાક લાખું એ કાળું ચિહ્ન છે. એટલે અર્જુનભાઈ કે ભાઈ બાપા તમે કહો છો તો હશે, પણ મને ખબર નથી. એટલે પેલા ચમક્યા કે એની દીકરી છે, એના ઘરમાં રહેતી હોય, એ બાપ કે મને ખબર નથી, આ કેવું કહેવાય? એટલે અર્જુનભાઈ કહે કે જુઓ ભાઈ, કે મેં મારી દીકરીને નિરખીને જોઈ હોય તો સ્વામિનારાયણ ભગવાન મારું કલ્યાણ ન કરે. વિચાર કરજો આ વાક્યના ઉપર કે ઘરમાં રહેનારામાં પણ કેટલો સંયમ સ્વામીએ આપ્યો હશે. તો આવો તો અનેક પરિવાર સ્વામીએ બનાવેલા હતા. તો આવા અનેક કાર્યો સ્વામીએ કર્યા હતા. પણ અહીંયા સ્વામીએ ગોપાળાનંદ સ્વામીને કહ્યું તમે દયા કરો. તો કેટલી બધી આ બંને સંતોમાં લાગણી હશે. ત્યારે ગોપાળાનંદ સ્વામી એક નજરે પેલા વાઈવાળા ભાઈ સામું જોઈ રહ્યા. પછી ઓલા ભાઈ શુદ્ધિમાં આવ્યા ને એ ગોપાળાનંદ સ્વામી પાસે પોતે બેઠા હતા. એટલે પેલા ભાઈ સ્વામીને પગે લાગ્યા. સ્વામી કે આશીર્વાદ છે, મટી જશે, ભગવાનનું ભજન કરજો. પછી ગોપાળાનંદ સ્વામીએ એ વાઈવાળા ભાઈને પૂછ્યું કે તમને ખબર છે કે તમને કેમ આ દર્દ થયું છે? કે ના સ્વામી, એ તો ખબર નથી. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે તમે જ્યારે યુવાન હતા ને ત્યારે તમે તોફાની બહુ હતા. એક વખત તમે ગલુડિયાના ડોકે દોરડું બાંધીને તમે એને ગરગડીથી કૂવામાં ઉતાર્યું હતું, પાણીમાં ડૂબકીઓ ખવડાવતી હતી અને ગલુડિયો બૂમાબૂમ કરે, ચીચિયારીઓ પાડે, તમને બહુ આનંદ થતો હતો. ને એમ કરતાં કરતાં એ ગલુડિયું મરી ગયું, એ પાપે તમને આ રોગ થયો છે. દેવારે પડે રે એ તો સૌને નડે રે, કરેલા કરમના બદલા દેવા રે પડે છે, કરેલા કરમના બદલા દેવા રે પડે છે. કે દેવા રે પડે છે એ તો સૌને નડે છે, કરેલા કરમના બદલા સૌને દેવા તો પડે છે. સાધુ હોય કે ગ્રહસ્થ હોય, જેવા જેવા કર્મો એમણે કર્યા હોય એવા એણે પાપ એ ભોગવવા પડે છે. અને કોઈના દ્રોહ કર્યા હોય, કોઈને દુઃખી કર્યા હોય, કોઈના અવગુણ લીધા હોય, કોઈને કુરાજ્ય પણ લીધો હોય, એનું ફળ ભગવાન ચોક્કસ એને આપે જ છે. ત્યારે સ્વામીએ કીધું કે આ પાપ કરવાને કારણે તમને આ રોગ થયો છે, પણ હવે અમારા આશીર્વાદ છે, મહારાજના આશીર્વાદ છે, મંદિરની સેવા કરજો, આ સ્વામી કેમ કરજો તો બધા રોગ મટી જશે, સુખી થશો. તો જો આવી રીતના સ્વામીએ અનેક આવા લોકહિતના કાર્યો કર્યા છે, મહારાજને રાજી કર્યા છે, સાથે સાથે પોતે કથા વાર્તા પણ ખૂબ કરી છે, કથાઓ ખૂબ સાંભળી છે. તો જો આ રીતના આપણને ખ્યાલ આવે કે સ્વામીને એમાં હેત હતું, એનું કારણ એ છે કે મહારાજના આવા અનેક સારા સારા કાર્યો પણ કર્યા છે અને લોકોને ભગવાન ખૂબ ખૂબ ભજાવ્યા છે. અહીંયા આપણને ખ્યાલ આવે કે બે મહાન સંતો હતા ને, ગોપાળાનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી, બંને સાધુઓમાં આત્મીયતા કેટલી બધી હતી, પ્રેમ કેટલો બધો હતો. તો અહીં આપણને સંત સ્વામી અને પ્રમુખ સ્વામી બાપા એનો હેત યાદ આવી જાય. બંને જ્યારે ભેગા થાય મળે ને તરત દંડવત કરવા માંડે, માંડ માંડ એને અટકાવવા પડે હો, પછી બંને ભેટી પડે. જો આ સંતોનું હેત આત્મીયતા આને કહેવાય. આપણા પ્રમુખ સદનમાં તમે જુઓ ને તો નીચેના માળે એક મૂર્તિ રાખવામાં આવી છે. પ્રમુખ સ્વામી બાપા વ્હીલચેરમાં બેઠા છે, સામે મહંત સ્વામી બાપા ઊભા છે. તો પ્રમુખ સ્વામી બાપાએ મહંત સ્વામી મહારાજના બંને હાથ જોરથી આમ પકડી રાખ્યા છે. જો આ આત્મીયતા છે, આ હેત છે. તો આ મહાન સંતોને પરસ્પર કેટલું બધું હેત હતું એ અહીંયા આપણને ખ્યાલ આવે. હમણાં થોડાક મહિનાઓ પહેલાં પૂજ્ય કોઠારી બાપાએ મને એક વાત કરી કે તમને યાદ છે કે આપણે પહેલાં જૂના અક્ષરભવન અને નવા મકાનમાં આપણે અષ્ટકો બોલતા ને, એમાં ગોપાળાનંદ સાહેબને અષ્ટક આપણે બોલતા કે સાધ્યો અષ્ટાંગ યોગ.
પછી જાગા સ્વામીનું અષ્ટક બોલતા, કૃષ્ણજી અદાનું અષ્ટક બોલતા, એ અષ્ટકો ક્યાંથી હજી મળે ખરા? કીધું હા મળી જાય. એટલે મેં સત્સંગ સોપાન નામના પુસ્તકમાંથી આ અષ્ટકો શોધી કાઢ્યા. એ ઝેરોક્ષ કરાવીને ત્યાં આગળ મેં કોઠારી બાપાને આપી. તો આપણને ખ્યાલ આવે કે કોઠારી બાપા હજુ પણ ગોપાળાનંદ સ્વામી કેટલા હેતથી પ્રેમથી યાદ કરે છે. આ અષ્ટક પોતે રૂમમાં ક્યાંય બોલતા હશે, ક્યારેક ક્યારેક બોલતા હશે, કે કાયમ પણ બોલતા હોય તો આપણે પણ એમાંથી પ્રેરણા લેવા જેવું છે. તો આ રીતના આ મહાન સંતોનો આ ગુણ છે. આ વાત દ્વારા આપણને ખાસ શીખવા એ મળે છે કે ગોપાળાનંદ સ્વામી કેટલા મહાન સંત હતા. પોતે આવી સેવાઓ પણ કરતા, ભગવાનની કથાઓ પણ કરતા. તો ખાસ મહારાજને પ્રાર્થના કરીએ કે આપણામાં આ ગુણો દ્રઢ થાય, એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.